એની સાંભળેલી છે ઢીંગુન મમ્મી?
હા, લગ્ન થાય ને એની છે ઓલો, ખબર છે?
હા, લગ્ન થાય ને એનો કિલ્લાનો છે નજારો.
હા, ચાયથી આવી રીતના ઉપર કોક
સતી રાણકદેવી અહીંયા થઈ ગયા, રા ખેંગાર પણ અહીંયા થઈ ગયા. આ એનો કિલ્લો છે જૂના. અને આ કઈ અડી કડી વાવ કહેવાય?
કડી કડી વાવ નવઘણ કુવો નો જોઈ તે જીવતો.
અડી કડી વાવ ન ગણ કુવો ન જોઈ જીવતો મોહ એવું છે. તો હાલો તમને અડી કડી વાવનો નજારો બતાવી દઈ. મિત્ર જય માતાજી, કેમ છો બધા મિત્ર? મજામાં મજામાં દેશો. અમે આવી ગયા છીએ આજે જુનાગઢ. જુનાગઢ આપણે ઉપર કિલ્લો જોવા માટે આવી ગયા છીએ. ઉપરકોટનો નજારો કેવો છે તમને બતાવીએ અલગ અલગ. ઢીંગુન મમ્મી જો પ્રિયલબેન હોઈ ગયા છે કા?
હા, પ્રિયલબેન હોઈ ગયા છે ને આપણે ટિકિટ બારી છે, ટિકિટ લઈ લીધી છે.
હા, ઉપરકોટ કિલ્લો જોવા માટે ટિકિટ બારી છે, ટિકિટ લઈ લીધી છે.
ટિકિટમાં ટિકિટ આપે છે, માર્ગદર્શન, પછી ઈ રિક્ષા વાળા અને કેમેરા પાસ.
હા, માહિતી પણ આપે છે. અને આ છે આપણે ઉપરકોટ કિલ્લો જુનાગઢ. આવો નજારો છે. હજી તો આપણે ટિકિટ બારીએ છીએ, આગળ આગળ જઈશું, આગળ આગળ તમને બતાવશું. તો જુનાગઢનો નજારો કેવો છે, કિલ્લાનો અંદર જૂની જૂની વસ્તુ કેવી છે એ બધી બતાવશું.
એટલે જો હા, ટિકિટ મળી જાય ને પછી માર્ગદર્શક રાખવો હોય તો માર્ગદર્શક મળે, પછી ઈ રિક્ષા વાળા એટલે આપણે રિક્ષામાં સફર કરવી હોય તો રિક્ષામાં ઉપરકોટ ફેરવે અને કેમેરો લઈ જવા હોય ને તો એ લોકો આપે તો કેમેરામાં પણ, એટલે એને બધાની ટિકિટ લઈ લઈ જવાનું, પાસ આપે એમ.
કાટિંગન મમ્મી? હા, કેમેરો પણ સાથે આપે છે. હમ તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ અંદરનો જૂનો જૂનો નજારો, રાજાશાહીનો કેવો કેવો ઇતિહાસ છે તમને બધું મિત્ર આગળ બતાવશું.
હમ.
જો આપણે અંદર આવતા જ તે કોઠડિયા દાદાના સરસ મજાના દર્શન થાય છે. પછી જ આખા કિલ્લાની શરૂઆત થાય છે. જેવી રીતે તમને બતાવી દઉં તો કોઠડિયા પીર દાદા.
આ બાજુ છે.
અને આ બાજુ છે આપણે હનુમાનજી દાદા. જય શ્રી રામ, જય હનુમાન દાદાનું સ્વાગત થાય છે. શરૂઆત થાય છે આપણા કિલ્લાની. આ છે આપણા ગણપતિ દાદા. અને અલગ અલગ ગણપતિજી તમને બતાવી દઈએ. આવા ગણપતિજી તમે ક્યાંય નહીં જોયા હોય. જો અહીંયા સિક્કા ચોંટાડેલા છે બધા કા. હા,
હાલો હવે આગળ આગળ થઈ છે જય કા.
અહીંથી દર્શન કરીને આપણે અંદર જવાનું છે દર્શન કરવા માટે.
હમ. આ બાજુ જવાનું છે ને.
હા, હાલો તો આગળ આગળ મળવી.
હમ.
અમારે ઉપરકોટ આવ્યા ભેગા જ તે હજી તો ટિકિટ ને
ટિકિટ લઈને માથે આવ્યા છીએ ને તે આઈસ્ક્રીમ ને ઠંડા પાણી ને બધું ચાલુ થઈ ગયું છે. અમારે પ્રિયલ બેન જો ઠંડુ ઠંડુ પીવે છે અને આઈસ્ક્રીમ ખાય છે કા.
હે બાવ, જો આઈસ્ક્રીમ છે ને ત્રીસ રૂપિયાનું આવ્યું કાબા.
અને સોનાક્ષી બેન જો, અને આ જો સરસ સુવિધા છે, નાના બાળકો અને ફેમિલી સાથે હોય તો તમને ટ્રેન પણ ભાડે મળે છે કા.
ટ્રેનનું ભાડું સો રૂપિયા છે
એ હા, સો રૂપિયા ભાડું છે, તમને ટ્રેનમાં ફેરવે છે.
ઉપરકોટ ટ્રેનનું. આ બાજુ ટુ વ્હીલ ને સાયકલની સુવિધા છે.
હા, ત્યાં પણ તમને ભાડે મળી જાય છે.
હા, આગળ આગળ જાય જે સુવિધા હશે, જેવું જોવાનું હશે બધું બતાવશું અને કહેતા રહેવું.
એવું તમને આગળ આગળ બતાવશું કા.
તો તમને કોક બહારથી આવ્યો હોય અમારે જેમ એને કાંઈ વાંધો નહીં.
હમ અમે તે ઉપરકોટ તો પહેલી વાર જ આવ્યો માથે કા.
હું તો આવી હતી પણ પ્રવાસમાં નાની હતી ત્યારે આવી હતી.
હા, આપણે હું તો નથી આવ્યો, પહેલી વાર આવ્યો છું. આગળ આગળ કેવી સુવિધા છે ને તમને બધું બતાવશું, તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો અમારા હાલો મિત્રો, આપણે જો ઉપરકોટ તોપ ને એવું જોવા આવ્યા છીએ અને આપને આ છે લેખન, તો આપને વિડીયો સ્કીપ કરીને બધા વાંચી જોજો. આપણી પાસે એટલો બધો ટાઈમ નથી. હિન્દી છે, ઇંગ્લિશ છે ને ગુજરાતી પણ છે, એટલે આપણે તમને બધાને વાંચી શકો ને એના માટે.
હમ
તો હવે આપને તમને
જો આપણે ઉપરકોટ કિલ્લાના ઉપરકોટ કિલ્લાને આપણે જે
આપણે જો નાના મોટી તોપ છે અને આ હંધાઈથી મોટી તોપ છે અને હંધાઈથી નાની નાની છે.
હમ
અને અહીંથી આપણે બતાવી છે જુનાગઢ.
જુનાગઢ
તો આ છે જુનાગઢ સિટી શહેર. જો કેટલો અહીંયા મસ્ત મજાનું ઉપરકોટ લખેલું છે.
ઉપરકોટ લખેલું છે.
થોડુંક ઝૂમ કરી નાખું, ઝાડવા આડા આવી જાય છે. તો તમને બધાને જુનાગઢ સિટી નજારો કેવો લાગે છે?
ઉપરકોટ થી જુનાગઢ નો નજારો કેવો લાગે કેજો કા.
અને આ તોપ છે, આ તોપ અમે
આમાં નાના બાવલાની ટોપ છે જો.
જો સોનાક્ષી ત્યાં રહેજો. સોનાક્ષી બેન જો આઈસ્ક્રીમ ખાઈ લીધું છે, પાણી બાણી પી લે. અને આ બધેથી મોટી તોપ છે, આ તોપ ફોડવાની છે મારે. જોઈ જો તોપ માથે બેસતા નહીં હો. અને આ બધેથી નાનામાં નાની તોપ છે ને, તોપ છે લોખંડની એટલે તપી ગઈ છે, બેહાય એમ છે નહીં તડકો.
હમ મસ્ત નજારો છે ઉપરકોટ નો કા.
હા જો, તો તમને બધાને કેવું લાગ્યું આ નજારો? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું કહો સાક્ષી?
અને હવે મેન વસ્તુ તમને બતાવવાના છે ઉપરકોટ જે રાજાનો મહેલ છે ને, મહેલનો નજારો બતાવવાના છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ તમને રાજાનો મહેલ બતાવશું ઉપરકોટ કા.
હમ અમારા વિડીયોમાં બન્યા રહેજો, આપણે વિડીયો સ્કીપ કરતા નહીં, જોયા કરજો.
અને વિડીયો ગમે તે એક લાઈક તો કરી જ આપજો અને એક સરસ મજાની ઉપરકોટની એક કમેન્ટ કરી દેજો.
હમ હાલો મિત્ર, મળીએ આપને આગળ.
આગળ. મિત્રો, જો આપણે આવી ગયા છીએ ઉપરકોટ મહેલે, કિલ્લાએ. કિલ્લાનો નજારો તમને બતાવી. અલગ અંદર અંદર કેવો કેવો નજારો છે તમને બધું બતાવીશું કા.
હમ હાલો અંદર.
હાલો અંદર. જો અહીંથી આપણે જુનાગઢનો નજારો મસ્ત બતાવે છે, જુનાગઢના દરવાજાનો.
હા, નિરાંતે હાલો બેટા, પડી જવા.
જુનાગઢનો ડુંગર એકદમ સરસ બતાવે છે. હાલો તમને ઉપરકોટના કિલ્લાના દર્શન કરાવી.
કેવો અવાજ થાય છે જો.
જો આ છે આપણો મહેલ, જે ઉપરકોટનો મહેલ કહેવાય છે તે મહેલ છે. ના બધી જૂની યાદીઓ છે કા.
હા, આ સ્થળ આપના વારસાનો મહત્વનો હિસ્સો છે એમ.
હા, આવું છે બધું, જૂની જૂની યાદીઓ છે.
ગુજરાત પ્રાચીન
તમે જોઈ શકો, જેન પછી જોવો એન પછી એક હરખા જ કિલ્લા લાગે છે. હાલ તો અંદરનો નજારો બતાવી, તમે જોઈ શકો છો.
રાજાના મહેલની વારી. ઉપર જાઓ, ઉપર ઉપર.
તો આવો નજારો છે, ઉપરથી કોતરણ છે આવું.
આ વર્ષો પહેલા કોતરણી કરેલી છે. જો આ આપણે છે ને, આપણે લગ્ન થાય ને તો એના ઓલા ચાર સ્તંભ હોય ને,
હા હા, લગ્નની આ થાંભલીઓ છે બધી.
આ ઈ છે. જો આ,
આજે આપણે ઓલી સતી રાણક દેવીનો એનો મહેલ છે ને,
જો આ આ એના છે, પછી અહીંયા છે ને ઈ એનું છે. જો આ આ ચાર સ્તંભ હતા.
આ ચાર થાંભલીઓના આપણે થાંભલીઓ છે. શેની થાંભલીઓ છે ડીમન મમ્મી?
હા, લગ્ન થાય ને એની છે, ઓલો ખબર છે.
હા, લગ્ન થાય ને એનો કિલ્લાનો છે નજારો.
હા, ચાયથી આવી રીતના ઉપર કોટ.
સતી રાણકદેવી અહીંયા થઈ ગયા, રા ખેંગાર પણ અહીંયા થઈ ગયા. આ એનો કિલ્લો છે જુનાગઢના નજારાનો કા.
હા, જો આ આપણે છે ને જુનાગઢનું બહારનું જે આપણે બતાવી ને ઉપરકોટ એના.
હમ હમ આ ઉપરકોટનો નજારો છે, તમને ફોટામાં દર્શાવવામાં આવે છે.
હા,
આ કિલ્લો છે.
આ આપણે છે હવાઈ મહેલ, એટલે આની જો આવી રીતના પહેલા જમાનાનું, અત્યારે તો રિનોવેશન થઈ ગયું. આ આપણે ઉપરકોટ આવી રીતના પહેલા હવાઈ મહેલ બનાવવામાં આવતો હતો. તો મસ્ત મજાની છે ને બારી કાઢી પપ્પા, હવાઈ મહેલ કહેવાય ને,
હમ હવાઈ મહેલ રાજા સાહેબ વખતનો.
એટલે આવી રીતના હવા ઉજાસ રહે એમ ને.
હમ ને આ બધા કિલ્લા છે જો અલગ અલગ કા
હા, અને આ પેલાનું કોતર કામ છે અને રિનોવેશન કરવામાં આવ્યું કા ઉપરકોટ અલગ અલગ છે. હવે આગળ આગળ હાલો.
શિવલિંગ.
પેલા નાના પેલા ઘંટુડો છે, નાના નાના જો
હમ
અહીંયા છે.
પછી આપણે અહીંયા છે અને અહીંયા છે. હવે અહીંથી ઉપર જવાનું છે, પણ ઉપર નથી જવાનું, અહીંથી બહાર વહી જવાનું છે. હાલો બહાર.
ઉપર જાય. હાલો.
અને આ ચાર થંભ હે. હાલો હાલો મિત્રો, કાંઈક હવે આવો હતો આપણે ઉપરકોટ રાજમહેલ અંદરનો મહેલ
હવે તમને બતાવશું ઉપરથી જુનાગઢનો નજારો. કા
નજારો. હા, હવે આપણે જઈશું બહાર. અને અમારે બાવને છે ને ગરમીનું ગમતું નથી, થોડું ગરમીનું વાતાવરણ છે કા.
હમ
એટલે આપણો માથાનો માથા પછી આગળ અણી જેવો પથ્થર આવે છે, એને શું કહેવામાં આવે? નાક. નાક પછી થોડાક આગળ જાવ ખાંચો પડે છે, એ મોઢાનો ભાગ છે.
હા
એટલે આગળ લાંબો બીજો પથ્થર છે એ દાઢીનો ભાગ છે. ને વચ્ચે જે જૈન મંદિર છે ને વ્હાઈટ કલરના, ત્યાં ખાંચો પડે એ આંખ છે. માણસ જો આ રીતે આમ સૂતો છે. એટલે આ ઉપરનું માથું, અંબાજીનું મંદિર એ માથું, પછી અણી જેવું દેખાય છે એ નાક, પછી બીજો ખાંચો પડે છે એ મોઢાનો, લાંબો પથ્થર આવે એ દાઢીનો, અને આ બાજુ આંખ. એટલે આમ ભગવાન આમ સૂતા છે. તો પહાડમાં તમને આખો માણસનું મોઢું જોવા મળે. કે ગિરનાર છે ને એની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. ગિરનાર તમે જાઓ તો પેલા જૈન મંદિર આવે. જૈન મંદિર એટલે કે નેમિનાથજી થઈ ગયા. જૈનમાં બાવીસવા તીર્થકર. હવે જે ઋષભનાથ, મહાવીર ભગવાન એવી રીતે એને ગિરનાર ઉપર વૈરાગ લઈ લીધો તો તપસ્યા કરી હતી મહાવીર ભગવાન. જે ગિરનારની ઉપર છે એ ઉપરના ભાગમાં જૈન મંદિર, પછી લાંબુ મંદિર છે ગૌમુખી, ટોચ ઉપર અંબાજી, અંબાજી પછી નીચે ઉતરી પાછા ચડો એટલે ગુરુ ગોરખનાથ, જે નવનાથ થઈ ગયા, જાગ મચ્છંદર જાગ ગોરખ આયા, ગુરુ ગોરખનાથ મચ્છંદરનાથ. પછી છેલ્લો એની પાછળ જાવ એટલે ગુરુ દત્તાત્રેય છેલ્લું શિખર, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ મુખવાળા અનસુયાના. હા, એ બ્રહ્માજી એ વિષ્ણુ ને મહેશ, એટલે ગુરુ દત્તાત્રેય અનસુયાના પુત્ર કહેવાય છે. કારણ કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ હતા એ અનસુયા માતાની ભિક્ષા લેવા જાય છે. ભિક્ષા લેવા જાય છે કે આપણે નગ્ન આવશું, એટલે અનસુયા માતા એને અંજલિ છાંટીને બાળક બનાવી દે છે. કારણ કે કે પુરુષને નગ્ન ના જોઈ શકે, બાળકને જોઈ શકે માતા. એટલે એને અંજલિ છાંટી બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયને નાના બાળકો બનાવી દે છે કે મારા બાળકને તો હું નગ્ન જોઈ શકું. એ અનસુયાના પુત્ર એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ દત્તાત્રેય મહારાજ, એ છેલ્લું શિખર આવે. ત્યાં ખાલી એક ચરણ પાદુકા છે.
મિત્રો, જો આપણે આવી ગયા છીએ જુનાગઢના અડીકડી વાવ નવઘણ કૂવો જોવા માટે.
હમ
અને અહીંથી તમને જુનાગઢના દર્શન કરાવે છે. અહીંથી આ ભાઈ છે ને દૂરબીન દ્વારા. અને આ છે આપણો જુનાગઢ કાઢી મમ્મી.
હા, ગિરનાર, ગરવો ગિરનાર એમ.
અને આ ગરવો ગિરનાર. અને આ કઈ અડીકડી વાવ કહેવાય?
કડી કડી વાવ નવઘણ કુવો નો જોઈ તે જીવતો.
અડીકડી વાવ ન ઘણ કૂવો ન જોઈ જીવતો મોહ એવું છે. તો હાલો તમને અડીકડી વાવનો નજારો બતાવી દઈ. કાઢી મમ્મી.
હા હાલો બાવ, તું ઊભી રહે સોનાક્ષી, તાર પપ્પા ભલે શૂટ કરે, તું મારી હારે રે.
તો અત્યારે તો બધું પેકિંગ કરેલું છે અને વાવ છે.
આ વાવ છે ને એટલે બેટા, જો એમાં પાણી છે. જો
હમ પાણી ભરેલું છે.
તમારે થોડે ખુદી જવું હોય તો જાઓ, અમારે નથી આવવું, બાવને ની નો રહેવું. જો ઉપરથી જારી મારી દીધેલી છે ને.
હમ ઉપરથી જાળી મારી છે અને સરસ મજાનું ગાર્ડન છે. જો ના જુનાગઢનો નજારો કેવો મસ્ત છે અહીંથી કહેજો કા.
હવે ઊભો શોર્ટ્સ લેજો.
સરસ મજાનો નજારો છે. તમને શક્ય એટલે થોડુંક આગળ જઈએ. જો અડીકડી વાવ ને નવઘણ કૂવો તમને નજારો બતાવી પેલા બહારનો સરસ મજાનો. જો આ બાજુ છે આપણે અડીકડી વાવ છે ને આન પાસે અડીકડી વાવ, નવઘણ કૂવો ને આ છે આપણો સરસ મજાનો જુનાગઢનો નજારો. તમે જોઈ શકો છો ગિરનાર અહીંથી ચોખ્ખો બતાય છે. સરસ મજાનું મસ્તીનું વાતાવરણ છે. પ્રેક્ષકો બધા ફરવા આવેલા છે, પર્યટનો, અને અમારે બધા બાળકો જોવે છે. અને સોનાક્ષી બેન જો અહીં બેઠા છે અને એની મમ્મી અહીં બેઠા છે. કા થાકી ગયા?
હા, અહીંયા અડી છે ને આ કડી બે અડી કડી બે
અડીકડી વાવ છે, સતી રાણક દેવીનો સાક્ષીની વાત છે કા.
હમ
આ અડીકડી વાવ છે એ સતી રાણક દેવી બંધાવેલી છે. તે આ બહુ જૂના ઇતિહાસની વાત છે. તો સરસ મજાનો નજારો છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવશું તમને. અડીકડી વાવમાં અડી વાવ બતાવીએ ને હવે કડી વાવ બતાવી દઈએ. સરસ મજાનો કડી વાવનો નજારો છે, તમને બતાવી દઈએ. કડી વાવ પગથિયા સાથેના સાઠ પોઈન્ટ પાંચ લાંબી મીટર પહોળાઈમાં બત્રીસ મીટર ઊંડી છે કડી વાવ. તો કડી વાવનો નજારો બતાવી તમને. તો અહીંથી આમ નજારો છે, તમે જોઈ શકો છો. અહીંથી આમ આગળ તો આપણે તો બતાતું નથી, પણ કડી વાવ છે, બહુ જૂના ઇતિહાસની છે. અને આવો નજારો છે અને સરસ મજાનો ગાર્ડનનો બગીચો છે, તમે જોઈ શકો છો.
નજીક દેખાય એમ છ.
અને આવું ગાર્ડન સરસ મજાનું. આપણે છે અડીકડી વાવ બતાવી, હવે તમને નવઘણ કૂવો બતાવી દેવી. જો આ છે નવઘણ કૂવો, અડીકડી વાવ, નવઘણ કૂવો બહુ ઊંડો છે. આમ માણસો બતાતું નથી, પાણી એટલે ઊંડું છે. અને સમય પૂરો થઈ ગયો છે આપણે કિલ્લો ફરવાનો.
અહીંયામાં ભેગા જ છે.
અલગ અલગ બધા તમે કાલાવડના છો.
પણ જોવા તો દ્યો ભાઈ એને.
જો આવો સરસ મજાનો નજારો છે. અડીકડી વાવ, નવઘણ કૂવો બતાવ્યો, પણ હવે તમને ટાઈમ નથી, નકર આગળ આગળ ઘણું બધું બતાવે છે. અડીકડી વાવ, નવઘણ કૂવો બતાવ્યો તમને, અનાજ ભંડારના સરસ મજાનો વ્યૂ બતાવી.
અનાજનો કોઠાર આપનો ભરેલા
આપણે જો આ છે અનાજ અનાજના કોઠાર, તમે જોઈ શકો છો. અહીંયા રાજા સાહેબ વખતમાં અનાજ ભેગું થવા ભેગું કરતા હતા. ને આવો સરસ મજાનો વ્યૂ છે.
અત્યારે છે ને કાચ લાગી ગયા, પેલા જાળી હતી.
અત્યારે કાચથી ફિટ કરી દીધું છે, પહેલાં જાળે હતી.
આ બધા અનાજના કોઠાર આપણે વર્ષો સુધી ભરી રાખીને.
હમ એ અનાજના કોઠાર છે,
હા, એ હતા. પણ આ અમે આવ્યા ને ત્યારે જાળી હતી. અત્યારે એમાં જો રિનોવેશન થયું ને એટલે કાચ લગાડી દીધું.
કાચ મારી દીધા છે. વર્ષો વર્ષો સુધી અનાજ જે આપણે એકઠું કરવામાં આવતું ને તે અનાજના કોઠાર હતા રાજાશાહી વખતના. હાલો મિત્રો, જો ઉપરકોટ કિલ્લો જોઈ લીધો આપણે અને અડીકડી વાવ, નવઘણ કૂવો ને પછી જ બતાવ્યું છે કાળા તળાવ.
કાળા તળાવ.
હા, કાળા તળાવનો નજારો છે, રાજા સાહેબ વખતનો છે.
રાજા સાહેબ વખત.
હા, રા સતી રાણકદેવ રાખેંગર ને સતી રાણકદેવ વખતનો કાળો તળાવ છે આ. અને હજી અહીંથી પણ જુનાગઢનો નજારો મસ્ત બતાવે.
અને ઢીંગો પપ્પાને જો પરસેવો વળી હવે અહીંથી ઉતરી જવાનું છે નીચે.
પરસેવો વળી ગયો. જો આપણે છે ને જુનાગઢ કિલ્લો ફર્યા છે, જુનાગઢ કિલ્લો ફરીને હવે આપણે બહાર નીકળીએ છીએ. તમને જુનાગઢ કિલ્લાનો નજારો બતાવી દઈએ પાછો. કાઢી મમ્મી, જો આ છે આપણે બહાર જવાનો કિલ્લો.
બહાર જવાનું જો.
કિલ્લાનો નજારો તમે જોઈ શકો છો. અને અમારે સોનાક્ષી બેન જો એકલા એકલા ઉતરે છે, હળવું હળવું હો સોનાક્ષી બેન.
હા, એમ પડી જાય છે, રોવા માંડે છે. બસ સોનાક્ષી ન્યા ઊભી રહી જાવ બધા.
જો આવો નજારો છે સરસ મજાનો જુનાગઢ કિલ્લાનો. કેવો નજારો છે મિત્ર કહેજો કમેન્ટમાં કા. અને આપણે તો અહીંથી ગયા હતા અને આમ ઉપર થઈને કિલ્લો ફરી ફરીને અહીં થઈને આ કિલ્લા ઉપર થઈને અહીં થઈને અહીં થઈને નીચે આવ્યા.
અને આમ
ઘણો ટાઈમ લાગી ગયો કા, થાકી ગયા બધા.
થાકી ગઈ હોય. આ રહી જાઓ હવે.
તો હાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.